નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મદદનીશ ખેતી એની ભરતી 2024 દરમિયાન એગ્રીકલ્ચરના એમસીક્યુની આપણે સિરીઝ ચાલુ કરી, જેનો થર્ડ પાર્ટ છે સોઇલ સાયન્સ અને એગ્રીકલ્ચરલ કેમિસ્ટ્રી. ફર્સ્ટ એમસીક્યુ, ભારત વિશ્વની કેટલા ટકા જમીન ધરાવે છે? 2.4% જમીન ધરાવે છે. જમીન માટેનો સોઇલ શબ્દ મૂળ સોલમ શબ્દમાંથી ઉતરી આવ્યો છે, તો જે આ સોલમ છે એ કઈ ભાષાનો શબ્દ છે? આન્સર લેટિન ભાષાનો શબ્દ છે. જમીનની ઉત્પત્તિ, તેનું વર્ગીકરણ અને તેના વિસ્તૃત અધ્યયનને શું કહેવામાં આવે છે? તો જમીનની ઉત્પત્તિ, તેનું વર્ગીકરણ અને તેના વિસ્તૃત અધ્યયનને પેડોલોજી કહેવામાં આવે છે. ભારતની માટીના કુલ કેટલા પ્રકારો પાડવામાં આવ્યા છે? ભારતની માટીના કુલ 8 પ્રકારો પાડવામાં આવ્યા છે. ભારતમાં કયા પ્રકારની માટી સૌથી વધુ પ્રમાણમાં છે? ભારતમાં જલોઢ પ્રકારની માટી સૌથી વધુ પ્રમાણમાં છે. જલોઢ માટી અંગેનું કયું વિધાન ખોટું છે? તો સી વિધાન છે એ ખોટું છે. જલોઢ માટીમાં પોટાશ અને ચૂનાનો અભાવ હોય છે, આ વાક્ય ખોટું છે, જ્યારે ત્રણ વાક્ય સાચા છે. જલોઢ માટી દેશના લગભગ 15 લાખ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલી છે. જલોઢ માટી ભારતમાં ઉત્તર મેદાનો તથા દક્ષિણ ભારતના તટીય મેદાનોમાં જોવા મળે છે. ત્રીજું છે, જલોઢ માટી ઘઉંના પાક માટે સૌથી વધારે ઉપયોગી છે. ભારતમાં જલોઢ માટી પછી કઈ માટી સૌથી વધુ વિસ્તાર ધરાવે છે? એના પછી આવે છે લાલ માટી. કઈ માટી કપાસ માટે કપાસની માટી તરીકે ઓળખાય? તો કાળી માટી છે એ કપાસ માટી તરીકે ઓળખાય છે. ભારતમાં કાળી માટી અંગેનું કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. દેશના 15.2% વિસ્તારમાં કાળી માટી ફેલાયેલી છે. કાળી માટી સુકાઈ જતાં ફાટી જવાનો ગુણ ધરાવે છે. કાળી માટી કપાસ, મગફળીના પાક માટે અનુકૂળ છે. કાળી માટીમાં કયા તત્વોનો અભાવ જોવા મળે છે? કાળી માટીમાં ફોસ્ફરસ તત્વનો અભાવ જોવા મળે છે. જલોઢ માટીમાં શાનો અભાવ જોવા મળે છે? એલ્યુવિયલ સોઇલમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને જીવાંશ આ ત્રણે ત્રણનો અભાવ જોવા મળે છે. ભારતમાં સૌથી વધુ વિસ્તાર ધરાવતી ત્રીજા નંબરની માટી કઈ? પેલી છે એલ્યુવિયલ સોઇલ, બીજી રેડ સોઇલ અને ત્રીજી છે કાળી માટી, જે ત્રીજા નંબરમાં વિસ્તાર ધરાવે છે.
લાલ માટી દેશના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકા વિસ્તારમાં ફેલાયેલી છે? તો 18.6% ફેલાયેલી છે. લાલ માટી અંગેનું કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. પેલું, લાલ માટી એ તમિલનાડુ અને કર્ણાટકમાં જોવા મળે છે. લાલ માટીમાં આયરનનું તત્વ પ્રચુર માત્રામાં હોય છે. લાલ માટીનું નિર્માણ ગ્રેનાઇટ, નીસ અને શિસ્ટ ખનિજોથી બનેલું હોય છે. લેટેરાઇટ માટી દેશના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકા વિસ્તારમાં ફેલાયેલી છે? તો લેટેરાઇટ માટી છે એ 3.7% ભૌગોલિક વિસ્તારના ટકામાં ફેલાયેલી છે. લેટેરાઇટ માટી અંગેનું કયું વિધાન ખોટું છે? તો બી વિધાન છે એ ખોટું છે. લેટેરાઇટ માટીમાં ચૂનો અને ફોસ્ફરસ પૂરતા પ્રમાણમાં જોવા મળે છે, એ વિધાન ખોટું છે. લેટેરાઇટ માટી ચા, કોફીના પાક માટે અનુકૂળ છે. આસામના પહાડી ક્ષેત્રમાં લેટેરાઇટ માટી આવેલી છે. પર્વતીય માટી અંગે કયું વિધાન ખોટું છે? તો ચોથું વિધાન છે એ ખોટું છે. પર્વતીય માટી 4.85 લાખ ચોરસ કિમી વિસ્તારમાં ફેલાયેલ છે. સાચા વિધાન જોઈશું. પર્વતીય માટી જમ્મુ કાશ્મીરથી અરુણાચલ પ્રદેશ સુધી ફેલાયેલ છે. પર્વતીય માટીમાં પોટાશ, ચૂનો અને ફોસ્ફરસનો અભાવ હોય છે. પર્વતીય માટીમાં જીવાંશ પ્રચુર માત્રામાં હોય છે. દેશના કેટલા ટકા વિસ્તારમાં ક્ષારીય માટી ફેલાયેલી છે? તો દેશના 1.7 લાખ ચોરસ મીટર એરિયામાં ક્ષારીય માટી ફેલાયેલી છે. કઈ માટીમાં જીવાંશની પ્રચુરતા જોવા મળે છે? પર્વતીય માટીમાં જીવાંશની પ્રચુરતા જોવા મળે છે. ગ્રેનાઇટ, નીસ, શિસ્ટ ખનિજોથી કેવા પ્રકારની માટીનું નિર્માણ થાય? તો લાલ માટીનું નિર્માણ ગ્રેનાઇટ, નીસ, શિસ્ટ ખનિજોથી થાય છે. જમીન નિર્માણના નિષ્ક્રિય પરિણામોમાં શાનો સમાવેશ થાય છે? તેમાં માતૃખડકનો સમાવેશ થાય છે. કેવી જમીનને નિર્જીવ જમીન ગણવામાં આવે છે? તો જીવાણુ વગરની જે જમીન હોય એને નિર્જીવ જમીન ગણવામાં આવે છે. જમીન સંગઠનમાં કાર્બનિક પદાર્થનું પ્રમાણ કેટલું હોય છે? તો જમીનનું સંગઠન જ્યારે થાય તો એમાં કાર્બનિક પદાર્થ હોય એનું 5થી 10% પ્રમાણ હોય છે. જમીનના ભૌતિક બંધારણ અંગેનો કયો વિકલ્પ સાચો છે? તો એ વિકલ્પ સાચો છે જેમાં કાર્બનિક પદાર્થ હોય એ 5થી 10% હોય, ખનિજ પદાર્થ હોય 40થી 45%, મૃદા જળ એટલે પાણી એ છે એ 25% અને મૃદામાં જે વાયુ છે એની 25%. તો આ જે ભૌતિક બંધારણ છે એ સાચું છે.
જમીનના ભૌતિક ગુણધર્મો અંગે કયું વિધાન ખોટું છે? તો બંને બંને વિધાન સાચા છે. જમીનનું બંધારણ રેતી, માટી અને કાંકથી બનેલું હોય છે. જમીનમાં રેતીના કણ 0.05થી 1 મિલીમીટર નાના, પછી 0.002થી 0.005 એમઈના હોય એ કાંકના કણ હોય છે અને 0.002થી જે નાના હોય એ માટીના કણ એટલે કે ક્લે હોય છે. 0.002થી 0.002થી 0.02 આ ક્લે, પછી 0.02થી 0.2 છે એ સિલ્ટ અને 0.2થી 2 મીટર હોય, 2 mm હોય એ આપણે આવે છે સેન્ડમાં આવે છે, એટલે રેતીના કણ જેને કહેવાય. જમીનના રાસાયણિક ગુણધર્મોમાં શાનો સમાવેશ થાય છે? તો એમાં ઘનાયન અને વિનિમય ક્ષમતા, જમીનનું પીએચ મૂલ્યાંક, આ બંનેનો સમાવેશ થાય છે. જમીનનો રાસાયણિક ગુણધર્મ ઘનાયન વિનિમય ક્ષમતા અંગે કયું વિધાન ખોટું છે? તો બંને બંને વિધાન સાચા છે. ઉપરમાંથી આપેલ ત્રણે ત્રણ વિધાન સાચા છે. ઘનાયન વિનિમય ક્ષમતા એટલે જમીનની ઘનાયનને પકડી રાખવાની ક્ષમતા. ઘનાયન વિનિમય ક્ષમતાનો એકમ મિલી તુલ્યતા છે અને ઘનાયન વિનિમય ક્ષમતા જમીનમાં કેટલું ખાતર આપવાની જરૂર છે તે એ ક્ષમતાથી જાણી શકાય છે. નીચેનામાંથી કયો ક્ષાર જમીનમાં સૌથી વધુ પ્રમાણમાં અને વધુ ગતિથી શોષાય છે? તો કેલ્શિયમનો જે ક્ષાર છે એ જમીનની અંદર સૌથી વધુ પ્રમાણમાં અને સૌથી વધુ ગતિથી શોષાય છે. નીચેનામાંથી કયો ક્ષાર સૌથી ઓછો શોષાતો ક્ષાર છે? તો એ સોડિયમ છે કે જે સૌથી ઓછો જમીનની અંદર લીચિંગ થાય કે શોષાય છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. હાઇડ્રોજન આયન પ્રભાવિત થતાં જમીન અમ્લીય બની જાય, સોડિયમ આયન પ્રભાવિત થતાં જમીન ક્ષારીય બની જાય છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બે વિધાન ખોટા છે. જમીન રસ શાનાથી બને છે? તો જમીન રસ છે એ ભેજ અને હવા બંનેથી બને છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન ખોટા છે.
જમીનનો પીએચ આંક શું દર્શાવે છે? તો જમીનનો પીએચ આંક ખટાશ અને ખારાશ દર્શાવે છે. જમીનનો પીએચ જમીન તટસ્થ બનાવે છે. એ પીએચ છે એ 7નો પીએચ છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ઉપરના બંને વિધાન ખોટા છે. જો 7થી વધારે પીએચ હોય તો એ અમ્લીય બનાવે છે. 7 છે એ વોટર, 7 છે એ ન્યુટ્રલ પીએચ. 7થી આગળ જાય તો બેઝિક જમીન બનાવે અને 7થી નીચે હોય તો એસિડિક જમીન બનાવે. જમીનના પીએચને અસર કરતું પરિબળ કયું છે? તો ત્રણે ત્રણ ફેક્ટર છે એ જમીનની પીએચને અફેક્ટ કરે છે: જમીનનો માતૃખડક, હવામાન ને વાવેતરના પાકો. જમીનની પીએચ મૂલ્ય અને પોષક તત્વો અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. પીએચ મૂલ્ય 6ની 8 વચ્ચે હોય, 6થી 8 વચ્ચે હોય તો એમાં નાઇટ્રોજન સારી રીતે મેળવી શકે છે. પીએચ મૂલ્ય વધતા કેલ્શિયમ અને મેગ્નેશિયમની ઉપલબ્ધિ વધે છે. પીએચ મૂલ્ય વધતા આયરનના પુરવઠામાં ઘટાડો થાય છે. જમીનનું પીએચ મૂલ્ય કેટલાથી વધે તો બોરોન મળતું બંધ થઈ જાય છે? જો પીએચ મૂલ્ય 8થી વધે તો જમીનને બોરોન મળતું બંધ થઈ જાય છે. જમીનનું પીએચ મૂલ્ય કેટલાથી વધુ હોય તો છોડને ફોસ્ફેટ ઓછો મળે છે? જો જમીનનું પીએચ મૂલ્ય 7થી વધુ હોય તો જમીનને ફોસ્ફેટ ઓછો મળે છે. નીચેનું કયું વિધાન ખોટું છે? તો નીચેના ત્રણે ત્રણ વિધાન સાચા છે. જમીનનું પીએચ મૂલ્ય 8.5થી વધી જાય તો ફોસ્ફેટ મળતો બંધ થઈ જાય છે. જમીનનું પીએચ 8થી વધતા બોરોન મળતું બંધ થઈ જાય છે. જમીનનું પીએચ મૂલ્ય 7થી વધે તો આયરન અને તાંબાનું પ્રમાણ ઓછું થઈ જાય છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? બંને વિધાન સાચા છે. જો જમીનનું પીએચ મૂલ્ય 6.5 હોય તો વનસ્પતિને ફોસ્ફેટ સારા પ્રમાણમાં લઈ શકે છે. જો જમીનનું પીએચ મૂલ્ય 5થી નીચે જાય તો ગમે એટલો ફોસ્ફેટ આપવા છતાં વનસ્પતિ તે લઈ શકતી નથી. સોઇલ હેલ્થ કાર્ડમાં અપાતી વિગતોને ખેડૂતોને કેટલા વર્ષ માટે ઉપયોગી પુરવાર થાય છે? તો એ 3 વર્ષ માટે સોઇલ હેલ્થ કાર્ડ માન્ય ગણાય છે. સોઇલ હેલ્થ કાર્ડથી શું જાણી શકાય છે? તો સોઇલ હેલ્થ કાર્ડથી જમીનની ખારાશ, જમીનની ખટાશ અને જમીનની ફળદ્રુપતા જાણી શકાય છે. જે જમીનનું પીએચ મૂલ્ય 8.5 છે તેવી ગોરાડુ જમીનની સુધારણા માટે હેક્ટર દીઠ કેટલા ટન જીપ્સમની ભલામણ કરવામાં આવી છે? તો 1 ટન જીપ્સમની ભલામણ કરવામાં આવી છે ગોરાડુ જમીનનું પીએચ સુધારવા, જેનું પીએચ 8.5 છે.
જો જમીનનું પીએચ 9 છે તો તેવી ગોરાણું જમીનની સુધારણા માટે હેક્ટર દીઠ કેટલા ટન જીપ્સમની ભલામણ કરવામાં આવી છે? તો એવી જમીનમાં 3 ટન જીપ્સમની ભલામણ કરવામાં આવી છે. જો જમીનનું પીએચ મૂલ્ય 10 છે તો જમીન સુધારણા માટે કયો વિકલ્પ સાચો છે? તો ત્રણેયમાંથી એકેય વિકલ્પ સાચો નથી. યુનાઇટેડ નેશને કયા વર્ષને ઇન્ટરનેશનલ યર ઓફ સોઇલ તરીકે જાહેર કર્યું? તો ઇન્ટરનેશનલ યર ઓફ સોઇલ 2015ને જાહેર કર્યું. જમીનના પૃથ્થકરણ માટે માટીનો નમૂનો લેવા અંગે કયું વિધાન ખોટું છે? તો ભીની માટી હોય તો તેને તડકામાં સૂકવીને કોથળી ભરવી, આ વિધાન ખોટું છે. એના સિવાય સાચા વિધાનો જોઈ લે. ઢાલિયા કે શેઢા પરની જમીન લેવી નહીં, ચોમાસા દરમિયાન નમૂનો ના લેવો, માટીનો નમૂનો એક જ જગ્યાએથી ન લેતા વિવિધ જગ્યાએથી લઈ તેનું મિશ્રણ કરવું. જમીનના પૃથ્થકરણ માટે માટીનો નમૂનો લેવા અંગે કયું વિધાન ખોટું છે? તો જે સી વિધાન છે એ ખોટું છે કે શક્ય હોય તો નમૂનો ચોમાસા ઋતુમાં લેવો, તો એ વિધાન ખોટું છે, ચોમાસામાં ન લેવો જોઈએ. માટીનો નમૂનો પાક લેતા પહેલાં લેવો હિતાવહ છે. નમૂનો પાકના મૂળની ઊંડાઈને ધ્યાનમાં લઈને લેવો જોઈએ અને ખેતરમાં પાક ઊભો હોય ત્યારે નમૂનો ન લેવો જોઈએ. જમીનના પ્રકાર અંગે કયું જોડકું ખોટું છે? તો બંને સાચા છે. માતૃ ખડકની અસર સંપૂર્ણ નાબૂદ ન થવી જોઈએ તેવી જમીન અપરિપક્વ જમીન કહેવાય અને માતૃ ખડકની અસર સંપૂર્ણપણે નાબૂદ થઈ ગઈ હોય તેવી જમીન છે એને પરિપક્વ જમીન કહેવાય છે. નિક્ષેપણ જમીન એટલે કેવી જમીન? નિક્ષેપણ જમીન એટલે માતૃ ખડકમાંથી તે જ સ્થળે બરેલી જમીન એટલે ટકેલી જમીન, એને નિક્ષેપણ જમીન કહેવાય છે. જમીનમાં પોષણ તત્વોની ઉપલબ્ધિ માટે કાર્બન નાઇટ્રોજનનો સૌથી યોગ્ય ગુણોત્તર કયો છે? તો 10:1 એ સૌથી યોગ્ય ગુણોત્તર છે. જમીનની અંદર પોષક તત્વોની ઉપલબ્ધિ માટે કાર્બન નાઇટ્રોજનનો ગુણોત્તર છે એ 10:1 એટલે 10:1 છે. જમીનના સેન્દ્રિય પદાર્થોમાં શાનો સમાવેશ થાય છે? તો સેન્દ્રિય પદાર્થોમાં ખાદ માટી, પ્રાણીઓના મૃત અવશેષો અને સુકાયેલી વનસ્પતિ ત્રણેયનો ઉપયોગ થાય છે. વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે કેટલાક આવશ્યક પોષક તત્વોની જરૂર હોય છે. તો 16, આમ તો 17 હોય, 16 પ્લસ 1, નવો એક ઇન્ક્લુડ થયો, તો એના વિકાસ અને વૃદ્ધિ માટે 16 પ્લસ એટલે કે 17 પોષક તત્વોની જરૂર હોય છે. વનસ્પતિની વૃદ્ધિ માટેના મુખ્ય પોષક તત્વોમાં શાનો સમાવેશ થાય છે? તો ઉપરના ત્રણે ત્રણનો સમાવેશ થાય. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તે મુખ્ય પોષક તત્વો છે. વનસ્પતિની વૃદ્ધિ માટેમાં સૂક્ષ્મ પોષક તત્વોમાં શાનો સમાવેશ થાય? તો એમાં બોરોનનો સમાવેશ થાય આ ચાર ઓપ્શનમાં. વનસ્પતિની વૃદ્ધિ માટેના સૂક્ષ્મ પોષક તત્વોમાં શાનો સમાવેશ થાય? તો ત્રણે ત્રણનો સમાવેશ થાય. મોલિબ્ડેનમ, મેંગેનીઝ અને આયરન ત્રણે ત્રણનો સમાવેશ વનસ્પતિની વૃદ્ધિના પોષક તત્વોમાં થાય છે. વનસ્પતિની વૃદ્ધિ માટેનું કયું પોષક તત્વ માટીમાંથી મળતું નથી? તો બોરોન, મોલિબ્ડેનમ અને કેલ્શિયમ એ માટીમાંથી મળે છે, જ્યારે હાઇડ્રોજન છે એ માટીમાંથી ન મળતા હવામાંથી મળે છે. પાક માટેના પોષક તત્વો અંગેનું કયું વિધાન ખોટું છે? જોડકુમાં તો જે બી ઓપ્શન છે એ ખોટું છે. દ્વિતીય પોષક તત્વ ક્લોરીન, તો ક્લોરીન છે એ દ્વિતીય પોષક તત્વ નથી, એ સૂક્ષ્મ પોષક તત્વમાં આવે છે. મુખ્ય પોષક તત્વમાં પોટાશ સાચો ઓપ્શન, સૂક્ષ્મ પોષક તત્વમાં બોરાન એ પણ સાચો ઓપ્શન છે. આધુનિક સંશોધન મુજબ પાક માટે 17મું આવશ્યક પોષક તત્વ કયું છે? તો 17મું જે છે એ સોડિયમ છે, એને જે 17મું આવશ્યક પોષક તત્વ છે. વનસ્પતિમાં ક્લોરોફોર્મની સંરચનામાં કયું પોષક તત્વ મહત્વનો ભાગ ભજવે છે? તો ક્લોરોફોર્મની સંરચનામાં મેગ્નેશિયમ એ મહત્વનો ભાગ ભજવે છે. ફળોને ઝડપથી પાકવા માટે કયા પોષક તત્વની મહત્વ ભૂમિકા છે? તો ફોસ્ફરસ છે એની મહત્વની ભૂમિકા છે ફળોને ઝડપથી પાકવા માટે. પાકના બંધારણમાં સૌથી મહત્વનો ભાગ ભજવનાર પોષક તત્વ કયું છે? તો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણેય પ્રાઇમરી જે છે એ મહત્વનો ભાગ ભજવે છે. વનસ્પતિ માટે આવશ્યક પોષક તત્વોના સ્ત્રોત અંગે કયો વિકલ્પ ખોટો છે? તો હાઇડ્રોજન છે, હાઇડ્રોજન હવા એ પોષક તત્વ ખોટો છે. હાઇડ્રોજન છે એ પાણીમાંથી મળે છે. ઓક્સિજન પાણીમાંથી, પોટાશ માટી અને બોરોન છે એ પણ માટી માટે. આગળ આપણે એક એમસીક્યુમાં મેં કીધું છે કે હાઇડ્રોજન છે એ હવામાંથી મળે, પણ એ ખોટો ઓપ્શન કહેવાય ગયું, ત્યાં હાઇડ્રોજન છે એ માટીમાંથી મળે છે.
માટીમાં કેલ્શિયમનો સ્ત્રોત કયો છે? તો કેલ્શિયમ માટે ડોલોમાઇટ એનો સ્ત્રોત છે. માટીમાં પોટેશિયમનો સ્ત્રોત કયો છે? તો ફેલ્સપાર છે એ પોટેશિયમનો સ્ત્રોત છે. નીચેનામાંથી કયું સંપૂર્ણ ખાતર છે? તો ઉપરના બધા સંપૂર્ણ ખાતર છે. વર્મી કમ્પોસ્ટ, છાણિયું ખાતર અને લીલો પડવાશ ત્રણેય સંપૂર્ણ ખાતર છે. વનસ્પતિની કોષ દિવાલના બંધારણમાં કયું પોષક તત્વ મહત્વની ભૂમિકા ભજવે છે? તો કેલ્શિયમ છે એ કોષ દિવાલ માટે મહત્વની ભૂમિકા ભજવે છે. વનસ્પતિમાં શર્કરાના વહનની ક્રિયા સાથે કયું પોષક તત્વ સંકળાયેલું છે? તો શર્કરાના વહન માટે બોરોન છે એ સંકળાયેલું છે. વનસ્પતિના વિકાસમાં નાઇટ્રોજન સ્થિતિકરણની મહત્વની ભૂમિકા કયા પોષક તત્વો દ્વારા ભજવવામાં આવે છે? તો મોલિબ્ડેનમ છે એ નાઇટ્રોજન સ્થિતિકરણ માટે મહત્વની ભૂમિકા ભજવે છે. જમીનના ધોવાણ માટે કયું પરિબળ જવાબદાર છે? તો આપેલ ત્રણે ત્રણ, ખામી ભરેલ વાવેતર પદ્ધતિ, વાયુ અને વરસાદનું પાણી કે જે જમીનના ધોવાણ માટે જવાબદાર પરિબળ છે. જમીનના કયા ધોવાણને જમીનનો ટીબી કહેવામાં આવે છે? તો ચાદરપટ ધોવાણ છે એને જમીનનો ટીબી કહેવામાં આવે છે. જમીનના ધોવાણને અટકાવવા માટે ઉકેલમાં શાનો સમાવેશ થાય છે? તો જમીનના ધોવાણને અટકાવવા માટે ઊંડી ખેડ, પટ્ટી પાકનું વાવેતર અને પગથિયા ખેતી, આમ ત્રણે ત્રણનો ઉપયોગ થાય છે. જમીન અમ્લીય થવાનો પ્રશ્ન સામાન્ય રીતે કેવા વિસ્તારોમાં જોવા મળે છે? કે જ્યાં વધુ વરસાદ પડતો હોય ને ઠંડો પ્રદેશ હોય એની અંદર અમ્લીય થવાનો પ્રશ્ન સામાન્ય રીતે એવા વિસ્તારમાં જોવા મળે છે. કયા રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીન અમ્લીય બને છે? તો અમોનિયમ સલ્ફેટના વધુ પડતા ઉપયોગથી જમીન અમ્લીય બને છે. અમ્લીય જમીનમાં અમોનિયમ સલ્ફેટને બદલે કયું રાસાયણિક ખાતરના ઉપયોગની ભલામણ કરવામાં આવે છે? તો અમ્લીય જમીનમાં અમોનિયમ સલ્ફેટને બદલે sodium nitrite, calcium cyanide, calcium નાઇટ્રેટની ભલામણ કરવામાં આવે છે. ક્ષારીય જમીન સુધારકમાં શાનો સમાવેશ થાય છે? તો ત્રણે ત્રણનો, જીપ્સમ, ગંધક અને મોલેસિસ, ત્રણે ત્રણનો ઉપયોગ થાય છે.
વધારે વરસાદથી જમીનમાંના કયા તત્વોનું ધોવાણ થાય છે? તો વધારે વરસાદથી દ્રાવ્ય બેઝિક તત્વોનું ધોવાણ થાય છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બે બે વિધાન સાચા છે. જમીનમાં હવાની અવરજવર સારી હોય ત્યારે જમીનનો પીએચ આંક નીચો રહે છે. જમીનમાં હવાની અવરજવર ઓછી હોય ત્યારે જમીનનો પીએચ આંક ઊંચો રહે છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બી વિધાન છે એ ખોટું છે. જમીનમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતા જમીનનો પીએચ આંક ઊંચો રહે છે, તે વિધાન ખોટું છે. સાચા વિધાન છે જમીનમાં ભેજ ઘટતા જમીનનો પીએચ આંક નીચો રહે, શિયાળામાં જમીનનો પીએચ આંક ઊંચો રહે, ઉનાળામાં જમીનનો પીએચ આંક નીચો રહે. કયા પ્રકારના આયરન છૂટા પડવાથી જમીન અમ્લીય બને છે? કયા પ્રકારના આયન છૂટા પડવાથી જમીન અમ્લીય બને છે? એનો આન્સર આપણે જોઈ લેશું, એકવાર ટેલી કરી લેશું, એમાં હાઇડ્રોજન કદાચ આવે. ભાસ્મિક જમીનમાં સોડિયમ કેટલા પ્રમાણમાં હોય? તો 15%થી વધુ ભાસ્મિક જમીનમાં સોડિયમ હોય છે. જમીનની ફળદ્રુપતાને અસર કરનાર પરિબળ કયું છે? તો નીંદણ, નિતાળ અને ધોવાણ કે જે જમીનની ફળદ્રુપતાને અસર કરે છે. જમીનની ફળદ્રુપતા વધારવાના ઉપાય અંગે કયો વિકલ્પ ખોટો છે? તો સાંકડા ગાળાવાળા પાક પછી પહોળા ગાળાવાળા પાક લેવાથી જમીનની ફળદ્રુપતા વધે છે, આ વિકલ્પ ખોટો છે. જ્યારે જમીનને વાસલ રાખવાથી જમીનની ફળદ્રુપતા વધે એ સાચો ઓપ્શન. ધાન્ય વર્ગના પાક પછી કઠોળ વર્ગનો પાક લેવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે, આ બંને ઓપ્શન સાચા છે. કેવા ખડકમાંથી બનેલ જમીન વધુ ફળદ્રુપ હોય? તો કાળી મીંઢ ખડકમાંથી બનેલી જમીન વધુ ફળદ્રુપ હોય છે. લીલા પડવાશ માટે મોટા ભાગે કયા પાકનો સૌથી વધુ ઉપયોગ કરવામાં આવે? તો શણ, લીલા પડવાશ માટે શણ પાકનો સૌથી વધુ ઉપયોગ થાય. કયા પ્રકારની જમીનમાં ધોવાણનું પ્રમાણ વધારે હોય? તો રેતાળ જે જમીન હોય એની અંદર વધારે હોય. જમીનનો 1 સેન્ટીમીટર થડ તૈયાર થતાં કેટલો વર્ષ લાગે? તો 1 સેન્ટીમીટર થડ તૈયાર કરવો હોય તો એનો 300 વર્ષ લાગે છે. માટીના કણો માપવાનો એકમ માઇક્રોન એટલે કેટલા સેન્ટીમીટર? માઇક્રોન એટલે 0.001 mm. બાંગર અને ખાદર અને ભાંગર માટીના પેટા પ્રકારો છે, તો એ જલોઢ માટીના પેટા પ્રકારો છે. કાળી માટીનો કાળો રંગ શાના લીધે? તો એ ટિટેનીફેરસ મેગ્નેટાઇટના હિસાબે હોય છે. કાળી માટીનો કાળો રંગ ટીટોનીફેરસ મેગ્નેટાઇટના હિસાબે હોય છે. લેટેરાઇટ માટીનો લાલ રંગ શાના લીધે હોય? તો લોહ ઓક્સાઇડથી હોય છે. નીચેનામાંથી કઈ માટીનો ઉપયોગ ઈંટ બનાવવામાં થાય? તો લેટેરાઇટ માટીનો ઉપયોગ ઈંટ બનાવવામાં થાય. તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળમાં લાલ લેટેરાઇટ માટી ખાસ કરીને કયો પાક એમાં લેવામાં આવે? તો એમાં લેટેરાઇટ માટીમાં કોફી પાક લેવામાં આવે. કઈ માટીમાં જીવાંશની અધિકતા હોય? તો પર્વતીય માટીમાં જમીનની જીવાંશની અધિકતા હોય છે. ભારતમાં સૌથી વધુ ક્ષારીય માટીવાળું રાજ્ય કયું છે? તો યુપીમાં સૌથી વધારે ક્ષારીય માટી જોવા મળે છે. ભારતમાં સૌથી વધુ જમીન ધોવાણ પ્રભાવિત રાજ્ય કયું છે? તો કે રાજસ્થાનમાં સૌથી વધુ જમીનમાં ધોવાણ થાય છે. રણીકરણની સમસ્યાના નિવારણ માટે રાજસ્થાનમાં કયા સ્થળે એરિડ ઝોન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આવ્યું? તો એ જોધપુરની અંદર આવ્યું છે. જમીન સંરક્ષણના ઉપાયોમાં કયો વિકલ્પ તર્કસંગત નથી? તો ઝૂમ ખેતીને પ્રોત્સાહન આપવું એ જમીન સંરક્ષણના ઉપાયોમાં તર્કસંગત નથી. નીચેનામાંથી કયું સેન્દ્રિય ખાતર નથી? તો સુફલા છે એ સેન્દ્રિય ખાતર નથી, જ્યારે લીંબોળીનો ખોળ, મરઘાના અગાર અને વર્મી કોમ્પોસ્ટ આ સેન્દ્રિય ખાતર છે. નીચેનામાંથી કયું મિશ્ર ખાતર છે? તો ઇફકો, સુફલા અને એનપીકે આ ત્રણે ત્રણ મિશ્ર ખાતર છે. લીલા પડવાશનો ખ્યાલ આપનાર સ્લુઝ લુમિસ કયા દેશના કૃષિ વૈજ્ઞાનિક છે? તો એ જર્મની દેશનો કૃષિ વૈજ્ઞાનિક છે. જમીનની ફળદ્રુપતા વધારવા માટે લીલા પડવાશ અંગે કયું વિધાન ખોટું છે? તો બી વિધાન ખોટું છે. લીલા પડવાશ તરીકે લેવાતા પાકો જમીન પર ઉગાડી ફૂલ આવે ત્યારબાદ જમીનમાં દાબી દેવામાં આવે, તો એ વાક્ય ખોટું છે. જ્યારે લીલા જ હોય ત્યારે લીલા પાનને જમીનમાં દાબી દેવામાં આવે છે. સાચા ઓપ્શન જોઈ લેશું. લીલા પડવાશનો ખ્યાલ સૌપ્રથમ જર્મનીના વૈજ્ઞાનિક સ્ક્લુઝ લુઝીઝે આપ્યો હતો. લીલા પડવાશના પાકોમાં શણનો વિશેષ ઉપયોગ થાય અને એ બંને વિધાન સાચા છે. લીલા પડવાશ તરીકે કયા પાકની પસંદગી કરવામાં આવે? તો ક્ષણ અને ઈકડ બંને પાકને પસંદગી કરવામાં આવે છે. નીચેનામાંથી કયા ખોળમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય છે? તો મગફળીના ખોળ છે એની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય છે. નીચેનામાંથી કયા ખોળમાં નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું હોય? તો સૌથી ઓછું મહુડા એના ખોળમાં સૌથી ઓછું નાઇટ્રોજનનું પ્રમાણ હોય છે. જમીનની ફળદ્રુપતા સુધારવા ખોળ ક્યારે આપવામાં આવે? તો પાકની વાવણી પહેલાં જ એમાં ખોળ આપવામાં આવે છે. નીચેનામાંથી કયું જૈવિક ખાતર છે? તો બધા રાઇઝોબિયમ, એઝેટોબેક્ટર અને એઝોલા ત્રણેય જૈવિક ખાતર છે.
નીચેનામાંથી કયું જૈવિક ખાતર છે? તો એઝોસ્પાઇરિલમ એ જૈવિક ખાતર છે. રાસાયણિક ખાતરની ગણતરી વખતે સૌ પ્રથમ ને સૌ છેલ્લે કયા ખાતરની ગણતરી કરવાની ભલામણ છે? તો સૌથી પહેલાં પોટેશ ને છેલ્લે નાઇટ્રોજન. રાસાયણિક ખાતરની ગણતરી વખતે સૌ પ્રથમ અને છેલ્લે કયા ખાતરની ગણતરી કરવાની ભલામણ છે? તો સૌથી પહેલાં પોટેશ અને છેલ્લે નાઇટ્રોજનની ગણતરી કરવાની ભલામણ છે. આ એમસીક્યુ એકવાર જોઈ લેવો, મને આમાં થોડું કન્ફ્યુઝન છે. નીચેનામાંથી કયો નાઇટ્રોજન સ્થિર કરનાર જૈવિક ખાતર છે? તો ત્રણે ત્રણ, એઝેટોબેક્ટર, એઝોસ્પાઇરિલમ અને રાઇઝોબિયમ, ત્રણે ત્રણ નાઇટ્રોજનને સ્થિર કરનાર જૈવિક ખાતર છે. નીચેનામાંથી કયું ફોસ્ફેટ કલ્ચર ધરાવતું જૈવિક ખાતર છે? તો સ્યુડોમોનાસ, કે જે ફોસ્ફેટ કલ્ચર ધરાવતું જૈવિક ખાતર છે. નીચેનામાંથી કયું ફોસ્ફેટ ધરાવતું જૈવિક ખાતર છે? તો એસ્પરજિલસ એ ફોસ્ફેટ ધરાવતું જૈવિક ખાતર છે. બાયો એનપીકે કેવા પ્રકારનું ખાતર છે? તો એ બાયો એનપીકે જૈવિક પ્રકારનું મિશ્ર ખાતર છે. જૈવિક ખાતર અંગે કયું વિધાન ખોટું છે? તો જૈવિક ખાતર તેલબિયા પાકોના ખોળમાંથી બને, આ વિધાન ખોટું છે. સાચા વિધાન જોઈ લઈશું. જૈવિક ખાતર એ કુદરતી સજીવ ખાતર છે. જૈવિક ખાતર રાસાયણિક ખાતરનું પૂરક છે અને જૈવિક ખાતર પર્યાવરણની દ્રષ્ટિએ સંપૂર્ણ સુરક્ષિત છે. પોષક તત્વો અને પાકમાં ઉપયોગતા અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. મોલિબ્ડેનમ નાઇટ્રોજનનું સ્થિતિકરણ કરે છે, લોહ એ હરિતદ્રવ્ય બનાવવામાં ઉપકારક હોય છે અને તાંબુ છોડની શ્વસન ક્રિયાનું નિયમન કરે છે. નેક્સ્ટ પાર્ટમાં આપણે જોશું એન્ટોમોલોજીના એમસીક્યુ. Thank you.